નમસ્કાર મિત્રો, આજે હું તમને વાત કરવાનો છું મારી ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા યાત્રાની. સૌપ્રથમ તો જો તમે છે આ પરિક્રમા કરવા માંગતા હોય તો કયા સમયે આ પરિક્રમા થાય? તો તમારે છે એ ચૈત્ર સુદ એકમથી ચૈત્રવદ અમાસ સુધી, એટલે કે ચૈત્ર મહિના દરમિયાન છે એ ચૈત્ર મહિનામાં આ પરિક્રમા થાય છે. ઉત્તર વાહિની નર્મદા એવું નામ શા માટે આપ્યું છે? તો કે ઉત્તર વાહિની નર્મદા એટલા માટે કે જે નર્મદા નદી છે એ રામપુરાથી તિલકવાડા સુધી ઉત્તર દિશામાં વહે છે અને શાસ્ત્રોમાં આનું મહત્વ ખૂબ જ છે. આમ તો નર્મદાની પરિક્રમા તમારે કરવી હોય ને ત્રણ હજાર કિલોમીટર જેટલી લાંબી આ પરિક્રમા યાત્રા છે. એના કરતાં એકથી બે વર્ષ થાય, જે આપણાથી શક્ય બને નહીં. એટલા માટે કે જ્યાં ઉત્તર વાહિની નર્મદા છે એની પરિક્રમા કરીને લોકો છે પોતાની જાતને ધન્ય ગણે છે. ત્રણ વાર જો તમે પરિક્રમા કરો ને તો તમે છે એ આખી પરિક્રમા જેટલું પુણ્ય મેળવો છો. હવે મૂળ મુદ્દા પર આવું કે નર્મદા જે ઉત્તર વાહિની જે નર્મદા પરિક્રમા યાત્રા છે એની શરૂઆત થાય છે રામપુરાની અંદર આવેલા દસો દશાવતાર રણછોડરાયજીના મંદિરથી. અમે સૌપ્રથમ છે એ દશાવતાર રણછોડરાયજીના મંદિરે ગયા તો ત્રણક વાગ્યામાં લગભગ દસેક મિનિટની વાર હતી, એટલે મંદિર બંધ હતું. અમારી પાસે થોડોક સામાન હતો કે સામાન લઈને તો આપણે નીકળાય નહીં, એટલે અમે ત્યાં જે અન્ન ક્ષેત્ર છે ચાલી રહ્યું હતું તે અન્ન ક્ષેત્રના ચલાવનારા એ અમારા આમ પાથી આમ પાડોશી ગામના હતા, એટલા માટે અમે તેને છે અમારો સામાન છે ત્યાં સોંપી અને અમે છે યાત્રાની શરૂઆત કરી. પેલું ગામ આવ્યું રામપુરા. રામપુરાની અંદર પણ પ્રસાદનું ક્ષેત્ર ચાલે છે. તમને રસ્તામાં ઘણી બધી જગ્યાએ છે એ આવા અન્ન ક્ષેત્રો છે મળી જાય અને રસ્તામાં તમને નર્મદે હર નર્મદે હર જય હર હર નર્મદે જેવા છે નાદ સંભળાતા રહે છે. ખરેખર આમ એક દિવ્યતા, ધન્યતાની લાગણી આમ તમને જોવા મળે. તમે રામપુરાથી જ્યારે આગળ વધો એટલે તમને માંગરોળ આવે. માંગરોળ અને રસ્તામાં છે તમે ઘણા બધા આશ્રમ, જો તમે અહીંયા રામપુરાથી લઈ અને તિલકવાડા સુધીના રસ્તાઓ પર છે તમને ઘણા બધા આશ્રમ છે જોવા મળે. જેમ કે એની અંદર છે એ તપોવન આશ્રમ, સ્વામી રામાનંદ આશ્રમ, સીતારામ આશ્રમ. આ છે એ પશ્ચિમ તટ છે. એવી રીતે નદીનો જે પૂર્વ તટ છે તો પૂર્વ તટની અંદર એ તિલકવાડાથી શરૂ થાય. તિલકવાડાથી પછી માં મણિ નાગેશ્વર છે, વાડિયા કપિલેશ્વર મહાદેવ મંદિર અને નંદી ઘાટ આવે છે. આ સમગ્ર યાત્રા દરમિયાન છે તમને એક આમ દિવ્યતાનો અનુભવ થાય. તમે આમ તમે જુઓ ને નદીના પટમાં તો શિવલિંગ જેવા દરેક પથ્થર હોય છે કે હર કંકર શંકર, એની જેવી અનુભૂતિ થાય છે. અને ખરેખર આખી યાત્રા ખૂબ જ શુભ અને પવિત્ર છે. ખૂબ આનંદ થયો. હર હર નર્મદે.